Surat police દ્વારા કાઢવામાં આવેલા બસ ડ્રાઈવરના સરઘસને લઈ ડ્રાઈવરો હડતાળ પર ઉતરી આવ્યા છે. આ હડતાળમાં 200થી વધુ ડ્રાઈવરો જોડાયા હતા. SURAT મહાનગરપાલિકા સંચાલિત સિટી બસના ડ્રાઈવરો હડતાળ પર ઉતર્યા છે. વેસુ બસ ડેપો ખાતે ડ્રાઈવર હડતાળ પર બેઠા છે. ગત અઠવાડિયામાં અડાજણ વિસ્તારમાં સિટી બસના ડ્રાઈવર દ્વારા અકસ્માતની ઘટના બની હતી, જે ઘટના બાદ પોલીસે ગુનો નોંધી આરોપીનું સરઘસ કાઢ્યું હતું. જેના સંદર્ભમાં આજે વેસુ બસ ડેપો ખાતે ડ્રાઈવર હડતાળ પર ઉતર્યા છે. 200થી વધુ ડ્રાઈવર હડતાળ પર ઉતર્યા છે. ગાડીઓ ઓવરલોડ હોવાના કારણે અકસ્માત થતા હોવાના ડ્રાઈવરો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. બસ ડ્રાઈવરોની હડતાળના કારણે કેટલાક મુસાફરો અટવાયા હતા.
કાકા, આપનો પરિચય?
મારું નામ મુકેશભાઈ કરચનભાઈ ઠુમ્મર.
કયા વિભાગમાં આપ નોકરી કરો છો?
ગ્રીન ચલના ડેપોમાં.
કઈ જગ્યા પર આજે હડતાલ ઉપર ઉતરેલા છો અને શાના માટે?
અમે આજ સોમેશ્વર જંકશન ઉપર અમે આંદોલન ઉપર છીએ. આજ પછી ભૂખ હડતાલ કરવાના છીએ. અમારા ડ્રાઈવરને લાલજીભાઈનું એક્સિડન્ટ થયું, તે પહેલાં ત્રણ ડ્રાઈવરનું એક્સિડન્ટ થયું બીઆરટીમાં. તો અમારો કોઈ વાંક ગુનો નહોતો. પાછળના જોટામાં તે લેડીઝ આવી ગયેલી છે. ભલે આવી ગયેલો, કાયદેસરની અમારી પાસે કાર્યવાહી કરે તો તેમાં અમારા ડ્રાઈવરને વિજય સરઘસ કાઢ્યું. શા માટે કાઢ્યું? POLICE અમારું રક્ષણ કરવા માગે છે કે ભક્ષણ કરવા માગે છે? કોઈ વસ્તુ અમને એમાં કાંઈ ખબર પડતી નથી. તો એ રોડ ઉપર ગમે ત્યારે હાલ્યા જતા હોય તો એમાં બીઆરટીમાં ગમે વાહન આવેલું રહે, કોઈ અમારી સેફ્ટી છે જ નહીં. તો અમારે એના માટે શું કરવું? આ અહીંયા રહેવું કે ન રહેવું? અમારા બીબી બચ્ચાને ઘરે જઈને શું જવાબ આપવો? ઘરે ગયા તો સારા, નકર ગયા જ નહીં એ માનવાનું છે. અમારા બીબી બચ્ચા શું કરવાના?
ક્યાં સુધી હડતાલ ચાલુ રહે?
આ હડતાલ જ્યાં સુધી અમારો નિર્ણય ન આવે ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે.